મોજે દરિયામાં તમામ ધ્યાની અને સત્સંગી મિત્રોનું સ્વાગત છે. મિત્રો, કોઈ ગુરુ નહીં, કોઈ શિષ્ય નહીં, ફક્ત મિત્ર ભાવથી મળીએ અને અગોચરની યાત્રામાં એક પગલું બીજું ભરીએ. એ પહેલાં વિનંતી કે ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરશો. અમુક મિત્રોના ફોન આવેલા કે બીજો વિડીયો ક્યારે આવશે, પણ ભાઈ, મને સમયનો બહુ અભાવ છે. એકલા હાથે મારે વિડીયો બનાવવામાં બધું કરવાનું હોય છે. રાત્રે 3 વાગ્યા સુધી જાગું ત્યારે એક વિડીયો પૂરો કરી શકું છું. એટલે વિલંબ બદલ ક્ષમા અને તમારા પ્રેમ બદલ હૃદયથી આભાર. મિત્રો, ખુદ કી ખુદાઈ સે ખુદા મિલેગા. પોતાને ખોદી શકો એટલા ઊંડે સુધી ખોદો અને સમુદ્ર મંથનની જેમ એમાં આખું ભ્રમાંડ મેળવવાની શક્યતાઓ છે. જીવનમાં બહારની તરફ કોઈ ચમત્કાર નથી, તમારી અંદર જ આખું ભ્રમાંડ છે. જરૂર છે ફક્ત એને, એ ખજાનાને ખોદી કાઢવાની. હજારો તીર્થધામની તમે યાત્રાઓ કરી હશે, પણ એક અંદરની યાત્રા ના કરીએ તો સમજો કે તમે કાંઈ કર્યું નથી. તો મિત્રો, ઘણા વર્ષો પહેલાં મેં એક બુક વાંચેલી, કુઓ વાડિસ. આપણા ગુજરાતીઓ માટે આ નામ અટપટું છે, કુઓ વાડિસ. લેટિન ભાષાનો શબ્દ છે ક્વો વાડિસ, મતલબ કે ક્યાં ચાલ્યા. એમાં રોમના ક્રૂર શાસક નીરોના સામ્રાજ્યની કહાની છે કે કેવી રીતે સમ્રાટ નીરો એની પ્રજા ઉપર અત્યાચારો ગુજારતો. એક મોટા ખાડામાં માણસોને ભરીને એમાં જંગલી હિંસક પશુઓ છોડી દેવામાં આવતા. આખી બુક વાંચી લીધી, રસપ્રદ બુક છે, પણ એના એન્ડમાં એવું છે કે ત્યાંથી એનકેન પ્રકારે એક પીટર નામનો માણસ છટકી ગયો અને જિસસ યાને ઈસુ ખ્રિસ્તને મળવા ગયો અને એમની આગળ બધી વાત કરી અને પોતે કેવી રીતે છટકીને આવી ગયો એની વાત કરે છે.
તો જિસસ ઊભા થઈને ચાલવા માંડ્યા. તો પેલા માણસે પૂછ્યું કે ક્યાં ચાલ્યા તમે? ત્યારે જિસસ ક્રાઇસ્ટ કહે છે કે જ્યાં તું મારા ઘેટા જેવા બાળકોને મરવા છોડીને આવ્યો ત્યાં હું જાઉં છું. મિત્રો, આજે વર્ષો વીતી ગયા એ બુક વાંચ્યા, પણ હજી એ પ્રસંગ મને ભૂલાતો નથી. આપણી આધ્યાત્મિક દુનિયાનું પણ એવું જ છે. ગુરુ બનવાના અભરખા લઈ નીકળેલા આ ગુરુઓને ફક્ત શિષ્ય વધારવામાં રસ છે, પણ પછી એમની મૂંઝવણ સાંભળવાવાળું કોઈ હોતું નથી. મિત્રો, અંધારી રાત હોય, સુમસામ જંગલ હોય અને તમારા માટે રસ્તો અજાણ્યો હોય અને ત્યાંથી પસાર થવામાં તમારી જેટલી હિંમત જોઈએ એનાથી પણ વધુ હિંમત તમને તમારી અંદર જવામાં જોઈશે. બહુ ભયાનક જંગલમાંથી પસાર થવાનું છે. રસ્તો ફક્ત 2.5 ફૂટનો જ છે. તમારી કરોડરજ્જુના છેલ્લા મણકાથી લઈને સહસ્ત્રાર સુધી પણ 2.5 ફૂટના એક ચઢાણ બહુ કપરા છે અને તમારા ગુરુઓ બસ એક મંત્ર આપીને તમને છોડી મૂકે છે અને પછી ચાલુ થાય છે સાધકની હાડમારી, મૂંઝવણ અને પરેશાની. મિત્રો, તમે જે સુંદર મુખડાવાળા તમારા ભગવાનની કલ્પના જે કરી છે એના સુધી પહોંચવાનો માર્ગ બહુ કપરો છે. એટલે તો કબીરે કહ્યું છે કે જો ઘર બાળે અપના ચલે હમારે સાથ. મંદિરમાં ઘંટડી વગાડી લેવી, 5 માળા ફેરવી નાખવી બહુ સહેલું છે, પણ ધ્યાનમાં જ્યારે તમારી અંદરની માળા ફરવાનું ચાલુ થાય છે ને, ત્યારે એક એક મણકો તમને જંગલી પશુ જેવો લાગે છે અને એવા જંગલમાં ગુરુઓ શિષ્યને સારું સારું ભાષણ આપીને છોડી દે છે. ત્યારે મને કો વાડિસ ચોપડીના જીસસની યાદ આવી જાય છે.
કે જે કહે છે કે મારા એ ઘેટા જેવા બાળકોને છોડીને તું આવી ગયો, ત્યાં મારે જવું છે. ખબર નહીં આ દેશની ભોળી પ્રજા માટે ક્યારે કોઈ જિસસ આવું વિચારશે, પણ એ જીસસની વેદના મને આજે સમજાય છે, જ્યારે વર્ષો ધ્યાનમાં કાઢી નાખેલા કોઈ ભાઈ કે બહેનનો નિરાશાભર્યો ફોન આવે છે. મિત્રો, રસ્તો કઠિન જરૂર છે, પણ પાર ના પડી શકે એવો પણ નથી. એટલે જ આપણે આ રસ્તે ગુરુ ભાવે નહીં પણ મિત્ર ભાવે સાથે યાત્રા કરીશું. મને કોઈ ગુરુ, સંત કે મહાત્મા સમજી લેવાની ભૂલ ના કરવી. આપણી યાત્રા લાંબી છે એટલે ગુરુ ભાવમાં મજા નહીં આવે. મિત્ર સાથે તમે હસી મજાક પણ કરી શકો, ગુરુ સાથે ના કરી શકો. બહુ ભારેખમ હોય છે ગુરુ. મિત્ર સીધો સાદો ને સરળ હોય, એને તમે કોઈ પણ મૂંઝવતા પ્રશ્ન પૂછી શકો, જ્યારે તમારા ગુરુઓને ના પૂછી શકો. આપણે અગાઉના એપિસોડમાં રેકોર્ડિંગ જે નાખેલા એનું કારણ પણ એ જ હતું કે જેથી તમે બીજાને જોઈને હિંમત કરી શકો પૂછવા માટે. તમને ખ્યાલ આવે કે હું કોઈ તમારા કહેવાતા ભારેખમ ગુરુઓ જેવો નથી, પણ હા, મારી અંદર રહેલો પરમાત્મા તમને સીધીને સરળ ભાષામાં હસતા હસતા જ ઘણું સમજાવી દેશે. તમને આશ્ચર્ય થશે મિત્રો, પણ વિડીયો બન્યા પછી હું જાતે સાંભળું તો મને પણ નવાઈ લાગે છે કે જવાબ સારો નીકળ્યો અંદરથી એમ. એટલે ખાસ યાદ રાખજો, પરમાત્મા યાની પરમ તત્વ સુધી પહોંચવાના બીજા સરળ અને સીધા રસ્તા ઘણા છે, પણ ધ્યાન એક સુપરફાસ્ટ ટ્રેન છે, એટલું તમે યાદ રાખજો. એમાંથી જો ભૂલે ચૂકે બી પડી ગયા તો તમારા હાડકાં પણ સાજા રહેશે નહીં. પહેલા એપિસોડમાં પણ મેં કહ્યું હતું મિત્રો, કે ફરી કહી દઉં છું, આ તમને બીવરાવવા નથી કહેતો, પણ તમારી માનસિક તૈયારી માટે કહું છું, જેથી કરીને તમે મજબૂત બનીને આવો. મારું કામ ઘેટાના ટોળા ભેગા કરવાનું નથી, પણ ઘેટાના ટોળામાં ફસાઈ ગયેલા સિંહના બચ્ચાઓને શોધવાનું છે.
મારું કામ ઘેટાના ટોળા ભેગા કરવાનું નથી, પણ ઘેટાના ટોળામાં ફસાઈ ગયેલા સિંહના બચ્ચાઓને શોધવાનું કામ મેં લીધું છે. જેમના પણ ફોન આવ્યા એ ભાઈ બહેનોને ખાસ કહેવાનું કે તમને ધ્યાન કરવાનો વિચાર પણ આવ્યો ને, એટલે સમજો કે એના દરબારમાં તમારું નામ લખેલું છે. પૂર્વનું ભાથું હોય તો જ તમને એવો વિચાર આવે, એની પસંદગી છો તમે. એટલે અમુક બહેનો રડી જાય છે ફોનમાં કે એમને ધ્યાન નથી લાગતું, તો કોઈ ભૂલચૂક થઈ હશે ભગવાનની. પણ એવું કાંઈ નથી, પરમાત્માની સાંઢળીનો કળશ તમારી ઉપર ઢોળાઈ ચૂક્યો છે. અમુક એટલે અમુક બહેનો જે ફોનમાં રડી જાય છે કે એમને ધ્યાન નથી લાગતું તો કંઈ ભૂલચૂક થઈ હશે ભગવાનની, પણ એવું કાંઈ નથી. પરમાત્માની સાંઢળીનો કળશ તમારી ઉપર ઢોળાઈ ચૂક્યો છે. તમારે બસ આગળ વધવાનું છે, કોઈ ચિંતા કર્યા વગર અને બધું જ એના ઉપર છોડી દઈને. હવે આપણે મૂળ વાત ઉપર આવીએ કે અમુક ભાઈ બહેનોના ફોન એવા આવેલા કે એમણે ધ્યાન શા માટે છોડી દીધું. પહેલાં એમનું ધ્યાન ચાલુ હતું અને અમુક કારણોસર એમણે ધ્યાન છોડી દીધું. એટલે એના ઉપરથી લાગ્યું કે ધ્યાનની શરૂઆતથી રસ્તામાં ક્રમશઃ શું શું આવશે એની આપણે જનરલ વાત કરી લઈએ, જેથી તમારી શંકા નીકળી જાય. તો મિત્રો, ધ્યાનની શરૂઆત કરો એટલે એક અઠવાડિયું તમને કષ્ટી પણ પડી શકે યા મોજ પણ આવી શકે, જેવી તમારી પ્રકૃતિ. પછી ધીરે ધીરે જેમ તમે રેગ્યુલર બેસતા જશો એમ તમને અમુક અનુભવો થવા ચાલુ થશે. એમાં પણ યાદ રાખજો કે બધાને એક સરખા અનુભવ કદી થશે નહીં, અલગ અલગ પ્રકૃતિ પ્રમાણે અલગ અલગ અનુભવ થશે.
એ સિવાય બીજી એક વાત પણ યાદ રાખજો કે અમુક પ્રકૃતિના માણસોને કશું જ અનુભવ નહીં થાય, ના મોજ પડશે, ના કષ્ટી પડશે અને ના તો કોઈ અવનવા અનુભવ થશે. તો એટલે એવા મિત્રોએ પણ એવું કદી સમજવાનું નહીં કે એમને ધ્યાન બરાબર ચાલતું નથી. હવે મોટા ભાગના જે સાધકને સામાન્ય અનુભવો થાય છે ને, એની આપણે વાત કરીએ તો પહેલાં તો તમને માથામાં તમને કંઈક જીવડું ફરતું હોય એવું લાગે. રીતસર જીવડું જ લાગે, પણ હકીકતમાં જીવડું હશે નહીં. એટલે જે ફરે એમાં તમે ફક્ત સાક્ષી બનીને જોયા કરો. એક બેન મને ફોનમાં કહેતા હતા કે સાક્ષી ભાવ એમને સમજાતો નથી. તો એના ઉપર તો ઘણા વિડીયો બને એવું છે, પણ ટૂંકમાં તમને કહી દઉં તો સીધીને સરળ ભાષામાં તમે જ વિચારો કે સાક્ષી એટલે કોણ? કોર્ટ કચેરીવાળાને જલ્દી ખબર પડી જાય કે સાક્ષી એટલે કોણ. ટૂંકમાં બે માણસનો ઝઘડો થાય એમાં જેને કાંઈ લેવા દેવા ના હોય પણ એ ત્યાં હાજર હોય એને સાક્ષી કહેવાય. એટલે જીવનની દરેક ઘટના જે પણ ઘટી રહી છે પણ એમાં તમારે કાંઈ લેવા દેવા નથી, એને ઘટવા દો. તમે એમાં કોઈ પ્રકારનો રસ ના લો, ફક્ત સાક્ષી બનીને જોયા કરો. એનું નામ સાક્ષી ભાવ. ધ્યાનમાં સાક્ષી ભાવ બહુ અગત્યની બાબત છે. ધ્યાન દરમિયાન શરીરમાં ઘણું બધું થાય, વિચારો પણ કદી ના આવ્યા હોય એવા પણ આવે, પણ કાંઈ વાંધો નહીં, તમારે એમાં કાંઈ લેવા દેવા નથી. એ શરીર પણ તમારું નથી, તમારે ફક્ત જોયા કરવાનું જે કંઈ થાય એને કહેવાય સાક્ષી ભાવ. અને પછી ધીરે ધીરે જીવનમાં પણ એને અપનાવતા જાઓ, પછી જુઓ તમારું જીવન પણ મોજે દરિયા બનવા માંડશે. હવે આપણે વાત કરતા હતા ધ્યાનમાં થતા વિચિત્ર અનુભવોની. તો એક વાત તમે મગજમાં ફિટ કરી દો કે તમારી અંદર જે રમતો જોગી છે એ તમે ધ્યાનમાં શરીરને મૂકી દો ને એટલે એ જોગી રમવા નીકળી પડે. અને એ જ્યારે આળસ મરડીને ઊભો થાય ત્યારે એના હલનચલનના લીધે આ બધા અનુભવો થવાના ચાલુ થાય. એ ભાવથી જો તમે એને જોશો તો તમે ક્યારેય ગભરાશો નહીં. તો પહેલાં તો જોયું કે માથામાં જીવડું ફરતું હોય એવું લાગે. બીજું, શરીરમાં અમુકવાર કંપન ડોલન પણ થાય, તો થવા દો. તમે એવું ના વિચારો કે તમે હલી ગયા, કારણ કે કંપન ડોલન એની જાતે થયું છે, તમે કર્યું નથી. એ જોગી આંખ ખોલીને જોયું એના લીધે આવું થયું એવું સમજો. એટલે એની જાતે કુદરતી જે થાય એને થવા દો, એમાં કાંઈ ડખા કરો નહીં. પછી તમારે કદી અક્કડ થઈને યોગીની જેમ બેસવાનું નહીં, એકદમ ઢીલા ઢાલા બેસવાનું. અને અમુક વાર તમારી અંદરનો જોગીને ઊભા થવાની ઈચ્છા થશે ત્યારે એ તમારા શરીરને એકદમ સીધું કરી નાખશે. તમારે એમાં કાંઈ કરવાનું નથી. તમારી કરોડરજ્જુ એકદમ સીધી બની જશે, તોય બની જવા દો. એ તમારી અંદરના જોગીને હવે તમારા ઉપરના માળે જવાની ઈચ્છા થઈ છે તો એને જવા દો. એણે સીડી લગાવી દીધી છે તમારી અંદર, અને ઉપરના માળે મહેમાન જાય તો એને જવા દો, તમે એને રોકો નહીં. ટૂંકમાં ક્યાંય તમારે મહેરબાની કરીને એના રસ્તામાં રોડા નાખવા નહીં અને ગભરાવું તો જરાય નહીં. જેના સુધી પહોંચવા માટે મિત્રો તમે ધ્યાન કરો છો એનાથી કાંઈ બીવાનું હોતું હશે? પછી મિત્રો એ રમતો જોગી જ્યારે ઉપર પગલાં મારશે તો શક્ય છે કે કદાચ તમારી કરોડરજ્જુમાં એના બૂટના અવાજની જેમ ખટાક ખટાક અવાજ પણ થાય, તો પણ ગભરાતા નહીં. તમારા શરીરરૂપી બંગલામાં એ તમારી ચીજ વસ્તુઓને આડી અવળી પડી હશે તો એ સરખી ગોઠવતો જશે. એટલે એના કામમાં ડખા ના કરવા, એને કામ કરવા દેજો ભાઈ. અને જો એને બધું વ્યવસ્થિત લાગશે તો કદાચ એવું પણ બને કે સડસડાટ દોડીને કોઈ સાપની જેમ ઊભો પણ થઈ જાય તમારા કરોડરજ્જુની વચ્ચે.
એ સમયે કદાચ તમને રીતસર કોઈ સાપ તમારી અંદર ઘૂસી ગયો હોય ને એવું પણ લાગે અને એકદમ ઠંડુ ગાર પણ લાગી શકે યા એકદમ ગરમ લાય પણ લાગી શકે. કોઈ ચિંતા કરવાની નહીં. મારો ને તમારો બાપ છે, એ જગતનો તારણહાર છે, એ ભાવ રાખજો. એને કાંઈ રોકતા નહીં અને તમે ગભરાતા નહીં. પછી એની મરજી હશે ત્યાં સુધી જ એ ચડશે, વચ્ચે પણ એ ઊભો રહી શકે છે, ગમે ત્યાં ઊભો રહી જાય. તમારો બંગલો ચારે બાજુથી જોશે બી ખરો. એ સિવાય પણ કદાચ કોઈ આડી અવળી વસ્તુ દેખાય તો એને ઉઠાવીને બીજે મૂકવા માટે બીજો કોઈ અવાજ પણ આવે તો પણ ગભરાતા નહીં. મિત્રો, આગળ જતાં કદાચ એની મરજી થાય તો કદાચ સિંહની જેમ ત્રાડ પણ નાખી દે, તોય કાંઈ નહીં, એની મરજી અને એની મોજ છે. એની વાડીને ઘોડી છે, એનું જંગલ છે, ભલેને જે કરવું હોય એ કરે. તમારે ફક્ત આ બધું જોયા કરવાનું. તમે ફક્ત સાક્ષી બનીને જોયા કરો કે આ બધી ઘટના બની પણ મારે એમાં કાંઈ નહીં, હું ફક્ત સાક્ષી છું. ગભરાશો નહીં ને મિત્રો, તો આ બધું જોવાની તમને મોજ આવશે. બીજું, આજ્ઞાચક્ર પર કદાચ પ્રકાશ દેખાય, કોઈ ખટખટ કરતું હોય એવું લાગે, શરીર ગરમ કે ઠંડુ થઈ જાય, અચાનક કરોડરજ્જુમાં ઝાટકો લાગે, અવનવા વિચિત્ર અવાજો આવે, આ બધું સામાન્ય છે, કાંઈ ગભરાવાનું નહીં. અને આ સિવાય પણ કોઈ તમને અલગ અનુભવ થાય તો એના લીધે પણ ગભરાઈને ધ્યાન છોડી દેવાનું નહીં. અને આ સિવાયના જે અનુભવોના લીધે જેણે ધ્યાન છોડી દીધું હોય એ તમે ફરી આવી જાઓ આપણી અગોચરની યાત્રામાં, તમારું હૃદયથી સ્વાગત છે. પણ એટલું યાદ રાખજો કે બધાની અંદર એ એક સરખો નહીં ફરે. એમાંનું કંઈ પણ અનુભવ જેને ના થાય એમને પણ મોજથી બેસી રહેવાનું. હલ્યા ચાલ્યા વગર તમે બેસી રહો એનું નામ જ ધ્યાન છે. એ તમે ખાસ મગજમાં ફિટ કરી દો.
જ્યારે પણ તમે ધ્યાનમાં બેસો ત્યારે કોઈ અનુભવ થવો જોઈએ એવી પણ કોઈ આશા રાખો નહીં. તમારે બહાર જેમ પૂજાપાઠ, આરતી કે દીવાબત્તી કરો છો એમ તમારા સમયે તમારે બેસી જવાનું. કોઈ વિચારો રાખવા નહીં કે મને આમ થવું જોઈએ કે તેમ થવું જોઈએ. બસ તમે હલ્યા ચાલ્યા વગર બેસી રહો, એ જ પરમાત્માની તમારી ઉપર કૃપા છે. જેટલા પણ આત્માઓને ધ્યાન કરવાનો વિચાર આવે છે એ આગળના જોગી છે. મારી સાથે તમારું આગળ પાછળનું કંઈક લેણદેણ જોડાયેલું હશે એટલે જ આપણે મળ્યા છીએ. આપણે પોસિબલ હશે ત્યાં સુધી મળીને જ આ યાત્રા કરીશું. અને જેટલા પણ ફોન આવ્યા છે મેં એક ડાયરીમાં નામ સરનામા સાથે લખી રાખ્યા છે. એ સિવાય પણ કોઈને કંઈ પણ ધ્યાન અને આધ્યાત્મ બાબતે પ્રશ્ન યા શંકા હોય તો બેશક પૂછી શકો છો. દિવસ મિત્રો, દિવસ મારો નથી, ઓફિસવાળાનો છે. રાત મારી પોતાની છે. એટલે સાંજે 7 વાગ્યા પછી રાત્રે કોઈ પણ સમયે 2 વાગે, 3 વાગે, ગમે ત્યારે તમે આ બાબતે કોલ કરી શકો છો. હું લગભગ જાગતો જ હોઉં છું એવું સમજી લેજો. કદી મને ડિસ્ટર્બ કર્યો એવો કોઈ ભાવ મારી પાસે આવશે નહીં. અંતમાં ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરવું ભૂલતા નહીં. તો મળીશું મિત્રો આવતા એપિસોડમાં.